શ્રી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર ધારી એટલે કે પાંચસો વર્ષ પુરાનું મંદિર શત્રુજી નદીના કિનારે આવેલું પવિત્ર યાત્રાધામ આ મંદિરમાં ભગવાન શિવ પાર્વતીની મૂર્તિના અલૌકિક દર્શન થાય છે ભાગવત આચાર્ય પૂજ્ય મનહરલાલજી મહારાજના આજીવન ગીતા જ્ઞાનના તપના પ્રભાવથી આ દિવ્ય શાંતિધામ બન્યું છે પાર્વતી અને ભગવાન શિવની દિવ્ય મૂર્તિઓ અહીં સાક્ષાત બિરાજે છે જીવન મુક્તેશ્વર મહાદેવના શ્યામ શિવલિંગમાંથી હવે શ્વેત કપૂરવર્ણ શિવજીની મુખાકૃતિના દર્શન સ્વયં થઈ રહ્યા છે એક બીલી પત્ર એક પુષ્પમ એક લોટા જળ કીધા દયાનું રીજ કે દેતે ચંદ્ર મોલી પર ચાલ મુકાને કાઠે જીવે મુક્તિશ્વર મહાદેવનું મંદિર છે શિવ ધર્મની કે શંકર મંદિરની જ્યારે વાત કરવાની હોય ત્યારે સૌથી વિશેષ વાત એ હોય કે નદી કિનારે જયારે શિવ મંદિર હોય ત્યારે એની પૂજા એના દર્શન એની પ્રતિમા એના પાવન અવસરો એ એવા હોય છે જીવનને સાર્થક કરી દેતા હોય છે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે શ્રાવણ શ્રાવણ માસની અંદર આ જીવ મહાદેવના મંદિરે ચારે સોમવાર પાંચ સોમવાર આવતે છે માટે પાંચ સોમવારની ઉજવણી કરવામાં આવે છે સાતા માટે મેળો ભરવામાં આવે છે નદી કિનારે કેટલાય સહેલાણીઓ આવી અહીંયા પોતાનું સ્થાન કરી શિવ ભગવાનની આરાધના કરે છે તમે પાછળ જે જુઓ છો ને શિવ પાર્વતીની મૂર્તિ યુગલ મૂર્તિ સરકાર છે એ આ વિસ્તારમાં આજુબાજુને ક્યાંય તમે જોઈ નહીં શકો એવી શિવ પાર્વતીની આ મૂર્તિ છે અને જીવન મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે એટલે જેનું જીવનનું સાર્થકતા થાય એના દર્શન કરવાથી જ માત્ર બધી મનોકામનાઓ પૂરી થાય એવું પ્રાગટ્ય શિવલિંગ અને શિવલિંગના પણ એમાં બધા આકાર સાથે ભગવાન સાક્ષાત્કાર થયા છે શંકર મહાદેવ એવું આ મંદિર છે બોલો જીવન મુક્તિ મહાદેવ